હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. જો આ ઘઉં નું વાવેતર કરેલ છે અને એને આજે આપણે 50 દિવસ જેવું થયું છે અને જો આમાં છઠ્ઠું પિયત હવે ચાલુ કર્યું છે અને ઘઉં જો આ બધા નીકળવા માંડ્યા છે અને અડધા નીકળી ગયા ને કોઈ નીકળવાના બાકી છે. જો આ ટૂંકમાં આ પાણી કાઢ્યું એટલે બધા નીકળી જાય. અને આમાં જો ઊંચાઈની વાત કરું ને તો ગોઠણ ઉપર આવ્યા હા ઘઉં ત્યારે. અને આ ઘઉંની જો જાત છે GW 496 ટુકડા, સ્પેશિયલ રોટલી માટેના ઘઉં છે, ખાવા માટે વાવ્યા છે. અને જો આપણે પાણી ભેગું આમાં યુરીયા, ઝીંક અને સલ્ફર પણ આપી છે, કેમ કે અત્યારે નીકળવાની અવસ્થા છે એટલે આને ખાતર જોતું હોય એટલા માટે જો ઝીંક, સલ્ફર અને યુરીયા એ ત્રણેય નાખી છે. અને એક વખત તો આપણે ચોથું પાણી કાઢ્યું તો અહીં યુરીયા નાખી દીધું છે. અને આજે પાછું આ પિયતમાં હવે યુરીયાનો ને ખાતરનો આ છેલ્લો રાઉન્ડ છે, છેલ્લો ડોઝ છે. અને જો તમને બતાવું કે આપણે જો આ દ્રાવણ કરી અને યુરીયા અને ઝીંક એ સાથે નાખી છે, પાણી ભેગું આપી. જો પહેલી વખત ચોથા પાણીમાં યુરીયા છાંટીને પાયું હતું ઉપરથી, અને આજુ ફેરે જો દ્રાવણ કરી અને ભેગું ઝીંક સલ્ફર ભેગું પાવાનું હાલે છે. અને આમાં વીઘે વાવ્યા ત્યારે 20 કિલોનું પ્રમાણ, 20થી 22 કિલોનું પ્રમાણ રાખી અને વાવેતર આમાં કરેલ છે જો આ ઘઉંનું. અને ક્યારામાં 13 આયરું કર્યું. આમ હિંબરે વાવતા હોય ને ઘઉં આમ હિંબરે જ વાવેલ છે, પણ એક ક્યારામાં 13 હારનું વાવેતર કરેલ છે. અને ઘઉંનું પ્રમાણ આપણે 20 કિલોથી માંડીને 25 કિલા સુધી વાવતા હોય, પણ મેં 20થી 25ની અંદર વાવેતર કરેલ છે આ ઘઉંનું. અને જો હવે આપણે પાણી ભેગું ખાતર પાવાનું હાલે છે.
આ ઘઉંમાં પાકમાં આમ સેફ્ટીવાળો પાક કે આપણે કંઈ બગાડ કે કંઈ એવું કંઈ આવે નહીં. ને આમાં ખાલી જો પિયત પાણી પૂરું હોય તો પૂરતે પૂરું ઉત્પાદન મળે આપણે. ને કંઈ ઉકારાની કે એવી બીજા પાકમાં સમસ્યા રહી એવી આ ઘઉંમાં કંઈ રહેતી નથી. અને ઓછા ખર્ચવાળો પાક છે અને ઓછી મહેનતવાળો, કેમ કે આ છેલ્લે બધું કટર આવી જાય એટલે નીકળી જાય, એમાં કંઈ મહેનત ના પડે. અને આપણે બીજા પાકમાં ખર્ચો વધી જતો હોય અને મહેનત પણ વધી જાય સામે. એટલા માટે આ સેફમાં પાક છે, જો પાણી પૂરતું હોય તો. ઓછું પિયતવાળાને તો ફરજિયાત બીજો પાક વાવવો પડે, જીરું કે ધાણા. અને જો આ પાણી પાવાનું હાલે છે, એના ભેગું જો આ ખાતર નાખું હું, ઝીંક ને સલ્ફર અને ભેગું યુરીયા. જો આ ડોલમાં દ્રાવણ કરી અને આપણે બાસા લઈને દવા પાઈ, એને વળી ભેગું ભેગું પીતું જાય. અને જો આ ભાઈ અને જીંદા છે આમાં. ઝીંક સલ્ફર આપણે 67% છે અને ઝીંક 14% આવે. જીંદા કંપનીનું છે આપણે ખાતર, યુરિયા ખાતર છે સરદારવાળાનું. અને હવે આ છેલ્લો ડોઝ છે ખાતરનો, આના પછી 3થી 4 પિયત આવીએ. અને હજી હજુ આયડાની વથીએ ઘઉંની કડ ઉપર આવી જાય, કડ સામુને આવી જાય. અને જો આમાં સારું ઉત્પાદન લેવા માટે એક વખત દવાનો પણ રાઉન્ડ કરવો છે ને કઈ દવા છાંટું એનો પણ વીડિયો બનાવી, એટલે જોઈ લેજો. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, ધન્યવાદ.